જ્યાં ચાલે સધી રાત કરે અવડા બેડા પારે માં.
આ નેક આટલી હમી કરી પછી પેલા પોણીવાળા બોરવાળા ભેગો થઈ આવું કે ઘઉં મારે પૈ કાઢું, કેમ કે ઘઉં નહીં પાઉં ને તો પર ખાવું હું. એટલે આટલી નેક હમી કરી દઉં પેલા. મજૂર આવતો નહીં અને કાઠું કોમ પડે સારું. આ વાલ્યાને તો જો કે વાલ્યાને ચીકુડી થઈ ગઈ હમી ને. વાલ્યો ડાયો બે આવું તો શું ઈવન પૂછું તો ખરા, પણ નેકમાં થઈને પાણી લાવવા દે તો, નકર પાછું પાણી નહીં લાવવા દે તો હું ઘઉં હે ને પડ્યો, તો એને મારે વાત તો કરવી પડશે. એટલે હમી કરી દઉં નેક પેલી.
એટલે આ તો ચીકુડી બતાવ ડાયા, ચીકુડી બતાવું આ તો.
હા, તું આવીએ લે હટતા
હો હેડ,
શેડા બેડા તું તો કેવા રાખાય લે
આ ગાયનો ત્રાસ છે એટલે આ બધું કર્યું.
યાર, આવા શેડા રખાય?
ગાયો આવી જાય હે યાર. જો આ ખેતર, આ તો ચીકુડી વારી હોમે ચીકુડી છે જો.
આટલો વાઈ હારી થઈ યાર.
હો હો તું જોતો ખરી. અરે જો, ઓ ચેટલી હો જો.
અરે એ નુકસે માં તો ચીકુ ખાવા આવી ગયા.
અલે એ ગોડા, એ ચીકુ નહીં, ચીકુડી હારી.
તો કઈ ચીકુડી?
આ હોય તો અલે આ ગોડ કોને પાડ્યું?
ભેંસોને ખવડાવવા પાડવા વાળા પાડ્યું, પણ ચીકુડી આવી ચીકુડી હું તો પેલા ચીકુ ખાવાની ચીકુડી.
વાહ આવી ના
આમાં પેલા ડાયો ને વાલ્યો બે આયા છે, તે ઈવન પહાણ જવા દે ને. એટલે ડાયા વાલ્યો બે આવું કરો હો?
કેવું ફતાજી,
ચીકુડી જોવા આયા હતા.
એટલે આ બોલો,
બસ
કેવું કહો, પોણત કરવા આયા?
કેમ ભૂલા પડ્યા છો આજ તમે બે જણા?
કોણ છે
એટલે આ પોણી વાળવું છે, પણ કીધું હોય થઈને પોણી મને લઈ જવા દેજો યાર.
અમે બજાર જતા હતા, આ કે ચીકુડી જોતા આવીએ આપણે.
ચીકુડી જોવા ઓન લાયા
હા
અને એમાં આ આ પોટલીઓ જોજો, દારૂ કરી નાખી.
ચીકુડી. આ પોટલીઓ કને પીધી હે?
એટલે આ એ તો મને ખબર નહીં,
હા, એક નહીં જોવા, એક બે ત્રણ ચાર, હજુ આગળ
એક નહીં, એક બે ત્રણ ચાર.
પણ આ તો હોભળો,
કેટલી હશે.
હા
આ પેલો આપણો હતો નહીં આ રાયડા વાળો,
હા,
હા,
એ રે પીવું છું પેલો ડીએ પેલો શું કહેવાય બોલો મોનસંગજી બે,
તેમાં ખેતરમાં નાખવાની પીન.
આ તો ઠપકો આલવો પડશે.
અમે એ રે કાલ મેં ભાડ્યા હતા યાર.
હવે ભાર્યા વગર તો કોઈ કહેવાય નહીં ને.
ઠપકો આલો પછી ભાઈ એમને. ભાઈ એ વાત સાચી, પણ આ ફોટો લેજો કે કોક આ તો આપણે આપણા મહેમાન મહેમાન લઈને શું થાય?
પણ મારી વાત સાંભળો, તમે એમને આપણે ભાડ્યા વગર ભાડ્યા વગર ના કહેવાય.
આ કોકને ચીકુડી બતાવે તો કે પિતા હશી.
તમે એક દો ના હંતાઈ રહો,
હા,
આ એ જ
ચમ કે એ રોજ
એ કરવું હવે
આપણે આપણે ઓયથી જઈએ પેલા હંતાઈ રહીએ, જોઈએ એ ખેતરમાં
હોજુ પીવે છે. હમ
પકડીએ યાર.
જશે, પકડીએ અને પેલા રૂબરૂ પકડીએ ને પછી
હવ હા,
તમે પેલા ભાળો અને ઈવન પકડો અને પછી બોલો યાર.
આપણે હા હા
પેલા તમે પૂગજો પેલા હતાન
હતાન પૂછીએ.
હા એવું જ કરવું પડશે.
હતો હતો હ આવ્યો હતો.
હતાન પૂગજો. હા તો લગભગ આવ્યો છે એ, તમે રાયડો વાયો તો ઓટો મારવા આવ્યો છે.
આ પોટલી ઉભા ઉભા, આ પોટલી લઈ લઉં ના કાં તો આપણે
હેડો જોઈએ જ ખરા. પણ મન
લઈ લે લઈ લે.
આયા આઈએ.
હોભળ્યું,
મહેમાન આવશે ચીકુડી જોવા તો કે પોટલી પીવી ગોડોજીન બી.
એ કોથળીઓ લઈ લેવાની બતાવા તોય
આઈ જાય ને એના જ ખેતરમાં નાખી દઉં, પકડાઈ ગયો તો આર્યો લઈ જ લઉં અંગાત જ.
પાછા મારું નામ ના હાલતા, નક્કી આ ફતાઈ કહી દીધું એવું થ.
હા
તમે જ નહીં પીતા નહીં?
હું તો નહીં પીતો યાર, કદી ભાડે મન પીતા, કદી ભાડે મન પીતા યાર, નહીં પીતો હું તો કદી.
સાચું કેજો બા.
હેડો હતો આવ્યો જ હતા ને પૂછે જ ખરા. પાછા મન પાણી લાવવા દેજો.
આ બધી એના ઉપર જ નાખું ડાયરેક્ટ પોટલીઓ.
એ વાલા હું જઉં, મારા નોમ ના હાલતા.
પોટલીઓ નાખવાની.
તમે શું કીધું પેલા હતા?
આવું નહીં, આવું નહીં.
હા અલ્યા પણ મારા કોમ છે યાર.
કોણ હતો?
ઓવા પેલી નેક હમી કરી દઉં, પાછું પાણી તમારે નેક થઈ પાણી લાવવાનું.
શું યાર તમે ખરા ટાણે યાર આવતા નહીં.
અલે પછી આવું, પણ તમે હોભળો, બખાડ ના કર, મારા નોમ ના લેતા હો.
હેડ ને આપણે જઈએ હેડ. સારું હેડો.
સારું સારું
હું નેક હમી કહીને આવું.
એ પોટલી વાળો તાર છોડવા નહીં હો.
તાના પી પીને આપણા ક્ષેત્ર પર નાખવા મળ્યું લે એના. જો વાગે નહીં હો.
તો જો હતો
પેલો એ પેલો તો દેખાયો છે હતો હશે.
બૂમ પાડજે.
હતા
એ હતા
એ હતા જે સાઈડ હેલે હતો.
Oh my oh my
oh my oh my oh my પી પીને
પી પીને આપા તો નોખી. ઓમાય લે.
આ આ તારા ક્ષેત્રમાં પોટલી પડી, તું જ પીવો ને દારૂ. અમારા ક્ષેત્રમાં પોટલીઓ નાખે પી પી.
પી પી પોટલીઓ ચમ નોખી ખેતરમાં?
ચોકન એટલે હું ચો પીવું યાર, હું ચો કદી પીવું ખબર
અમારા ખેતરમાં ચીકુડી વાઈ માં તે પોટલીઓ પડી હતી.
આ તો આ
એમ નહીં,
તો તને.
ક્ષેત્રમાં પોટલી પડી ને તારા
પેલું ખેતર એટલે નોખી નોખીને જવાનું.
અલે આ તો યાર પેલા ફતા બતાય નાખી હશે મારા ભાઈ, હું તો નહીં પીતો.
એ નહીં પીતો.
એ ચો પીવો ફતો?
હા આ તો આ પોટલી છો આવી તારા ક્ષેત્રમાં.
હું એ ચો પીવું તાન તને ખબર તો.
આ પોનસંગ આવ્યો.
શું થયું તમારે કહેજો પેલા મને, શું થયું?
અરે આ લખરા તો લખરા આવા. એ ઓમાય
એ ઓમાય,
એ એ અલે
એ
અરે આ
અરે ઓને જ પીધી, ઓને જ પીધી હો.
ઓમાય, આ ખેતરમાં
શું થયું?
તું દારૂ પીને ખેતરમાં પોટલીઓ ચમ નાખે તું?
પોટલી ચમ નોખી?
મેં નહીં નાખી.
સાચું બોલી જા.
તો કને નોખી?
તો કે માતાની ચોકન કહું.
આ આ મૂઢો મેકા. અરે અરે બાપા આગો છે, મને મૂઢું એવું મેકા ને
કેટલો પીધો?
એ તો હવારે બે જ થેલી પીધી હતી,
પણ પી નોખવાની ખેતરમાં.
પણ અમારા ખેતરમાં ઉલ્યા નાખા.
પણ એ નહીં, હું તો ભૂલી ગયો, ફૂલ ટાઈટ થઈ ગયો તો શું કરવું હવે?
આ તારું ખેતર નહીં
ના, પણ હવે નહીં નાખું ને.
હવાની નોખી એટલે નોખીને જતું રહેવાનું.
એટલે નોખીને જતું રહેવાનું બીજાના
હવે નહીં નાખું.
તમે યાર મારું નામ આલો યાર, અમને પીધી હશે, તમે મારું નામ આલો યાર.
ખેતરમાં. સાચી વાત, પણ યાર મને યાર એવું થાય તો ભાઈ,
પણ હવે નહીં નાખું, કહું તો પી દે.
પણ અમારા ખેતરમાં જ ચમ મળ્યું?
અમારા ખેતરમાં જ.
તારું ખેતર નહીં, આવવાનું ખેતર નહીં.
એટલે એ ચમ બખાડો કરી રહ્યા હો પાછા
અલે
ભૂલી ગયો હું.
ભેગા
લે
પી પી ને યાર
થઈ?
યાર, પી પી ખેતર
અમારા ખેતરમાં પોટલીઓ નાખાય યાર.
હા,
તાન પી પીને અમારા ખેતરમાં પોટલીઓ નાખવા મળી તને.
એટલે કોને
પી જાય પછી ખેતરમાં નોખી દે પોટલીઓ.
અમે એમ નહીં કહેતા કે તું ના પી, અમે એમ નહીં કહેતા કે તું ના પી, પણ અમારા ખેતરમાં ચમ નાખાય તું પોટલીઓ?
એટલે કોને નાખી? એટલે આ મોનસંગ તો ટટા જેવો હલે,
તાણ એ તો કહું, અરે કેવું મેકાય મોઢામાં
અલે યાર એ ઢઢા જેવો થઈ ગયો, નોમ મારું
આ વાને જ
દારૂ.
આવ્યું યાર.
નાખેલો હોવ તાણ.
બે જ થેલી હતી, બીજી કોને
તમને ઉભા ઉભા, તમે નોમ કોને
પણ તમારે તાણ યાર
મને ખબર નહીં.
આલ્યું મારું કેજો.
મોનસંગજી યાર, તમને શરમ આવે તાણ? ઈ કોકના ખેતરમાં છો કાન તાણ કોથળી નાખવાના આવે?
આ કોકે ચા
તમારા શેઢા નાખતા હોય તો,
અલે અરે તો હસા હાલે, અરે ખુશ થાય.
મારે ખુદની જ કરી, કોકે ચાલી જ કરી હે.
અરે વાત
પણ તમારા એન્ડોન શેઢો હતો,
એ નહીં,
તો વાત તો વાત
એન્ડોન શેઢા નાખતા
નોમ કોને
તો વાત તો
હોય તો.
આલ્યું ખાલી કેજો.
નોમ કોને આલ્યું એ પૂછવું પડશે ભાઈ.
આર્યો ને ખુશ થાય આર્યો.
તમે જ નહીં કીધું ને.
હારો ઝઘડા કરો.
ચમ ખબર આપણા ખેતરમાં પોટલીઓ
પતા આજુ બોલે ત્યાં જ
આનો પોટલીઓ
નાખે
નહીં કીધું ને.
પેલું
અલ્યા મેં નહીં કીધું યાર.
એટલે એ ખુશ થાય કે આર્યા બે લડા ને એટલે ખુશ થાય આર્યો.
અમાર લડાવી ખબર નહીં પછી
વાલ્યામાં વાત ઉભા પેલા તને મારું નામ ઉભો રે, ઉભો રે.
તું લડાવા લે આશા હું લેવા તા?
તમે કીધું કોને મને કેજે પેલા.
નહીં કીધું અમાર કોઈ. અમે
કોને કીધું નહીં
અલ્યા એ તો ઈવને
એમની મજા હતા, અમે
તો તું તું મારું નામ
કોથળીઓ ભાળી એટલે
એમની મજા હતા.
લે ડાયરેક્ટ.
અરે આ તો દારૂ લેવાને કહું એવું યાર, હું
આ પેલો પડશે
જો
તો ઓને ઉતરવા દે,
લે, પકડજે પેલો પડશે.
મારી વાત હોભળ, મારું
ઉતરવા દે ઓને, ઓને ઉતરવા દે દારૂ.
આ એંડા વાઈને બેઠા.
નામ ના લે તો જો
આ
એ બે જા
આ
હું એંડા લે
નેચું, બે જા
જો આ આ ભાઈ
અરે
તું, નેચું બેસી તું, નેચું બે.
પીને આવ્યો, જો મોનસંગજી પીને આયા, એમને કહેવાનું મન નહીં કહેવાનું હો, તને કહી દીધું જો.
હવે નોખતા નહીં.
નકર ખાલી ખોટી માથાકૂટ થાય ભાઈ આપડે.
અલ્યા કોને કોઈ
તારે દારૂ પીને અમારા
હા હવે જવા,
પાણી આલતું
ખેતરમાં કેમ પોટલીઓ
આ હવે જા,
નહીં,
નાખે?
વધારે બોલે નહીં,
હા તો પણ મારું નામ કા લે હતા?
વધારે બોલે નહીં, જવાન કરે કોમ કરતા રહો.
એટલે લાવજો લે પાવરો હમણાં, એક
એને નાખ્યું હોય. અલ્યા રવા દો કે તમે
ઓય
પાવડે હમણાં.
વળી
અલ્યા જાને યાર,
ઓય, હું હું
હોભળો મારી વાત ન હાલ લડશો નહીં તમે.
તાન ભાઈ હવે મારું નામ ના લે તો પાવો.
તું એ પીવી જ છી બંધ થા.
અલ્યા આરા બે ગોઠિયા, મેં તમને નતું કીધું, આરા બે ભેગા થઈને પીવું છે અને જે તેના હેતરોમાં કોથળીઓ
અરે અરે જો આ કેવું ફૂલ થઈ ગયો.
હવે તો ફૂલ ટાઈટ થઈને આવું.
નાખે છે.
હજુ આખું ખેતર
આવતો નહીં લે
હજુ તો ફૂલ
જોવું ને,
ખેતરમાં, નહીં આ
ટાઈટ થઈને આવ્યો.
જો મોનસંગ, માર ખેતરના શેઢે કોથળી નાખવાની નહીં, આ
દઉં.
ના, હવે હવે તો ફૂલ ટાઈટ થઈને આવું
કીધું તને.
હવે તો આખું ખેતર જોવું, જો પોટલીઓ નીકળી
અને દારૂનો હાર પહેરીને આવું.
ઓને
બધી પોટલીઓ અનાજ ખેતરમાં નાખું હું.
ઓને એક કામ કરો, ઓના આપણે શેડા થઈને નીકળવા જ દેવો નહીં, એ શેડું જ વાંખી દે વાલ્યા.
અને આ વાલ્યો કોઈ બોલતો નહીં. ફોન જોવા તારું ખેતર હતું તો તારે બોલવું પડે કે નહીં?
હું તો હેલિકોપ્ટર લાય,
મારો કેમેરા મેલા ખેતરમાં આ બધા માટે તો.
હું તો હેલિકોપ્ટર લાય, હેલિકોપ્ટર.
કેમેરા હું મેલાવે તો મેલાઈ રહ્યો કેમેરા મેં હું હેલિકોપ્ટર
ઓય બખાડ ના કરો લે, નીકળો
હેલિકોપ્ટરની વાતો કર
હેલિકોપ્ટર કરાવ
મારા ખેતરમાં.
હેડ લે,
તાણ.
તારા દારૂડિયા.
અને તું કેમ માર નોમ
હેડ.
હવે એને કહેવાનું એવું, હવે એને ઉતરવા દે દારૂ, પછી વાતો નહીં.
આલે છે લ્યા?
એ તો બીજી વાર આવશે ને હવે તો
અરે બખાડ ના કરો, નીકળો
જો
પિતા જ પકડવા.
ભાઈ મારા ખેતરમાં.
હવે બીજી ફેર થાય ને તો કાયદેસર એને મારવામાં આવશે.
આ તમે નીકળજો, મારે બૈરું હોય કાન હોભળ છે હમણાં ખાલી ખોટું.
હા લે જઈએ જઈએ જઈએ, ધક્કો ના માર.
નીકળો ભાઈ, હેડો. એ તું એ ચાલે બાર.
હો અલ્યા જઉં
એટલે મારો ફોન આવ્યો લે.
તે જ મારું, તે જ નામ આલેલું મને ખબર હે.
છું હું એ. અલ્યા મેં નહીં આલ્યું યાર.
તું બહુ માથાકૂટ કરે માં, તે જ નામ આલ્યું હે.
એ બંધા, તું એ દારૂ પીવી જ છી હો, મને ખબર હે.
હા જોઈ નીકળે.
હા જો ખબર પડી ગઈ ને તાર તમે બે બે જ્યાં
અલ્યા ડાયા, હું ચોકન નોમ આલ્યું? મેં નોમ આલ્યું?
એ મારો ફોન આવ્યો એટલે યાર, એ તો બીજી વાર આવશે એટલે પકડી લેવું ને, જોઈ લેવું ગમે તે હશે.
એટલું હોર રાખજો.
અલ્યા તમે તમે પેલા ભાળો ને પછી બોલો કે એમને પેલા પેલા હું કા બોલો હતા?
તારા આઈ જાય શીખર, જોઈ જોઈ પી પીને આઈ જાય બે બે દારૂ આવો.
મારે તો નેકનું કોમ નેક હોત કરવી છે ને વચમાં ખોટી કરો છો. કોઈ કણ અને
અમારા ખેતરમાં જ મળી
મનસંગ યાર,
હવે થોડો ચાખી ગયો તો થોડો પી ગયો તો યાર, પેલા ઝઘડો કરવા આયા મારા હમું.
એટલે યાર મારું નામ આલતા હતા કે તમે પોટલીઓ નાખી હે.
પીવું તો હું હું
તો નામ મારું આલતા હતા યાર.
પીવું તો હું હું હવે
તમે આટલું બધું કા પીવો હતા?
હવે તો પી નીકળ જ જવું હ.
મારું નામ આલી, હવે મારે પીવો પડશે તાર.
હું તો કો તો એ નહીં કો તો હું નહીં,
ના ના, મારું નામ આવી યાર તમારા લીધે તો.
તો આપણે ઈ જઈએ.
આપણે બે જઈએ, એ જાય ને એટલે આપણે બે પીએ અને એક જ જઈ પોટલીઓ નાખવી હે.
હા, હવે ભાગીદારમાં પીએ.
એવું જ કરવું હવે તો.
ઓમ નતા પીતા પણ હવે ભાગીદારમાં પીએ.
તાન ભાઈ આ પેલો ફત્યો હોય ને, પેલો ફત્યો એ રહ્યો બધું આ કહેતો હશે, એ બધું ચરાવે હે.
હા, ફત્તાને એક પગ મેલે દિલ્હી અને એક પગ મેલે રાજસ્થાન, બરાબર?
હા, બે હાથ.
કાપી જ નાખીએ. આ હું દફા મારી કઈ દે. પીવું હું હું મારા પૈસે પીવું અને કઈ હું લ્યા દે.
વાત સાચી તમારી.
એના ઘરનું શું જાય?
હા, તમે આજે થોડા બેહો થોડી યાર.
હા,
તમે યાર આટલો બધો પી ગયા હોય યાર, હું યાર તમે.
હવે થોડો જ પીધો તો.
એટલે હજુ અમારે ટોપી પડી ગઈ યાર.
લો.
એટલે ઉભા તમે યાર, તમે પડશો. ચાલો આપણે બેહીએ પછી આપણે પીએ.
ચલો.
આમ તું રહીને જઈએ હો.
હા હા, મને ઉઠાડો બનાવો તો.
હા, તમે બેહો એટલે કે થોડું કોમ કરી લઉં હો.
એ હા
પકન મારે થોડું કોમ હ.
હા, હું બેહવું હોય.
એ હા,
આ મારા ઈંડા ચેવડા મોટા થઈ ગયું તો પોર તો ભૂંડ લાયો તો, ઈંડા નેના હતા એટલે ભૂંડ લાયો તો.
વાત સાચી હે. અલે ભૂલ ના આવે યાર, તમે.
અને આ લોબા તો હવે તો ઊંટ લાયો હું.
લાવવાનું.
ઊંટ ઉપર બેહીને કાપે ઈંડા.
હારું જોવું પડશે. અરે મોનસંગ જ પી જતો લાગે કો તો હત્યો.
બે લે કહું ને બે બે પીવા, પણ પેલો હતો રે ને એ બહાર નહીં પાડતો, ના મોછંગ બહાર પાડે પીના. આપણે ક્ષેત્ર મળી હજુ આપણે આમ જઈશું ને તો ચેટલી પોટલીઓ મળશે આપણને.
ઓટો મારવો.
ઓટો હવે હું મારે પણ હવે ખબર પડી ગઈ આપણો.
એક કોમ કર, આપણો ઓટો મારીએ ને હંતાઈએ જઈએ.
હવે અંતાઈ જઈએ ને જોઈએ.
હો
આજ પીવો ને તો મારવા આવી ગમે તે થાય આજ તો.
લે લે ફોન આવ્યો બોલે. હલો, ના ભાઈ આજ નહીં આવું. અમારા ખેતરમાં ને અમારા બાજુ આ પી પી પોટલ નો નોખી જાય તો ચોકી કરવી હે. ના આજ કોમ નહીં કરવું. ના ના નહીં આવું. હા
શું નતું
બજાર જવાનું હતું પણ નહીં જવું બજાર.
પોટલીઓ કેટલી હશે આગળ.
આજ તો પકડી મારવા જ છે.
અને આપણા ક્ષેત્રમાં જો કે આ પોણત કરેલું બધું તોડ નાખ્યું, એ તોડ લખડ્યા ખાઈને ભોય પડે લાગે જોજે.
એટલો બધી આવ્યો લાગે તો જો.
આ રીતે આટલા અંતાઈ ગઈ આપણે જોઈએ,
ના એ નહીં, અહીંથી તો દેખાશે. આ જો ઓઠાર્યો
ઈકન અંતાઈને જોઈએ. જો પીધો ને એમને તો જેમ
પાડી જ દેવાનો. આહો ભાઈ ઝઘડો કરી જ દેવાનો.
હવે જે થાય થાય. બસ આ આટલા આટલા બેસીએ બેસીએ આટલા.
હા અહીંથી દેખાશે. હા જો આટલાથી દેખાશે જો.
હા, બખાડો નાખો, બખાડો નાખો.
આજ તો આખો દાડો થાય ને તોય બેવું હોય. પાંચ તો પેલા નો ઓધો ચિયો પી નો આખો.
બે વધો એટલે વધો, બે માં એક બે એક નહીં પીધો, બે બે પીવે.
હા બેને પકડવા હી.
મારવા એટલે મારવા.
આપણા શેત આપણું ખેતર મળે.
આપણો ક્ષેત્ર એમના બેના ક્ષેત્ર નહીં
આ એરંડો નહીં વાયો, કેટલો મોટો વાયો.
નક ભાઈ મારા એક ભાઈબંધ હે ને એને બોલાવવો પડશે. એ દારૂ પીને હોય નાખશે પોટલ, એને બોલાવું તો એ કરશે એવું.
કો તો રાતે હું એરંડા ભાગી નાખ્યો. હવે
જો અત્યારે આવી ગયો ને હાથમાં તો જે રહ્યો
એટલે પેલા બે એકન ચમ હંતાઈ ગયા છે શિખર? ઓને અમે કીધું ને એ ભૂલ કરી છે. અમે અરે મારું ન માલ દે તો પેલા બે કૂટી નાખશે મને. પેલો મોનસંગ જો અને પેલો હત્યો બે ઓમાય મારા છે, રીસે તો બળે છે અને આ વધનું કરાવવાના છે. મને લાગે ઉતરેણ ના બગડાવે. અરે કો તો મારી પણ મને અમે હંતાઈ જ જવું પડશે મારે, નકર અરે પેલા પીવા આવશે ને પેલા બે હંતાઈ રહ્યા છે કે અરે ભાળી ગયા તો હશે જ. મને હંતાઈ જ જવા દે તો કોઠા છે. ખાલી ખોટું નોમ આવે એ તો પછી કહે કે જતો રહ્યો તો નોમ આલીને લડાઈ.
હારું રાયરો બાયરો વધી ગયો હવે કમ્પ્લીટ, ઘટાડવો પડશે. હા પેલા બે જણા ચોઈ આયા શી ખબર, નો માલી ખાલી ખોટું. મોનસંગજી પાસે જતે છે, મારે પીવો પડશે ને એમના ખેતરમાં ઠેલી નાખવી હવે તો. આ બધું પંપ પડતું મેલું, મોનસંગજી જોડે જવું હવે. મારા બીજો મારું નામ આલી જાય બે જણા, મારા આમ પાવર કરતા હતા. એટલે આ તારી મોનસંગજી નું થયું. મોનસંગજી એટલે શું કરો તમે યાર, શું કરો?
હમ હા કોણ કોણ
ઉભા થો કા કેમ ટાઈટ આટલું હુઈ ગયા યાર તમે?
તમને કીધું તો ખરા કે હું ઊંઘું હું.
આ તો હેડો આપણે જવું નહીં તો કાન પેલા બે ના ખેતરમાં પોટલીઓ નાખવી નહીં, મારે પીવો યાર, મારું ખોટું નામ આલી ગયા.
ચોકન જવાનું? ઉવા પીવો તો બરાબર આ પરી લાવો
હા તમે તો લઈને આવો એવું ખેતરમાં બધું.
તો આકર રાખું. શું કરે તાર જે જોવાય જોવા એ જ રીતે પીએ.
તો આપણે પેલા ઈકન જઈને જ પીવી. લેડો મારા ઘર ઉભા થતા હેડો.
લો
આજ તો ગમે તે થાય બે જણા મારીએ પૈ નકર.
હા એ જઈને જ પીએ.
ચોઈ લાયા ચોઈ લાયા તમે હજુ?
પણ ફોલાઈ માર તો નહીં ખવડાવવાની, દગો તો નહીં કરવાનો ને.
ના ના ઈ યાર ના માર ખવડાવું.
ઓવો ને કહો.
અને પેલા ફત્યાને ઝૂલો હ
હા હા પાડી દી આ વખતે.
જોજો વાર બાર હો.
હા હા
તો ફત્યો હ ને બહુ બોલે હારું.
હમ હમ
એ ફત્યો હ ને આપણા બેના ઉપર રિસેબર આપણા વાવેતર સારું થાય ને એટલે તમે યાર પડશો યાર આસ્તા આસ્તા હેડો.
વાત સાચી છે. હા
આ ફત્યા તમારું નામ આલેલું મારું, એને એને મારીએ પેલા આપણે જઈને.
વાત સાચી છે. એને મારા પગ જ કાપી નાખવું.
એક ઠેલી એના હેતમ નાખીએ ને પેલા બેના નાખીએ.
હા એ વધારે બક બક જ કરે. શેઢા હેડા શેઢા ઉપર હેડે ને તોય બખારા કરે હતું.
ઓહો એમના હેતમ જઈને જ પીવી હવે તો.
હા હા
તમે પડતા નહીં યાર જોજો.
ના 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 ચોકન બેસવું હોય બે એ ચોક.
કોઈ બે ને આપણે.
આ સીધો એમનો ને.
ઓહો આ પેલા ફત્યાનું હોય ને આ વાલ્યાનું હોય, આ વાત બે હો આપે તો.
હા હા એને બે ઝઘડો કરવા તો એને આ સાઈડ.
આ તો ગમે તે થાય મારીએ બે જણ ને પછી ના હોય ને તો એ હો જોજો હો, પડતા પડતા નહીં બા.
હવ હા હમ
લો ચાલુ કરો હેડો.
જો જો પકડ પકડ પકડ.
અરે તમે યાર તમે આટલું બધું કે પીવા હતા, તમારે નહીં પીવું તો હું પીવું એકલો.
ના ના થોડું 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 લે હું.
આ તો થોડું જ લેજો, વધારે ના લેતા.
હા થોડો ના થોડું ચાલજો.
લો પીવો હેડો, અટકાવો.
પેલા ધાર કરું કારકા માની.
હા ધાર કરો.
લો, બહુ કડક ચા.
પીઓ પીઓ. આ પીઓ તમે તાર કરક ને પીવાનું હોય ને તાર. હા, હું એ પી લઉં થોડું.
હમ કોઈ લાયા નતા મોઢામાં નાખાયું બાઇટિંગ બાઇટિંગ કોઈ?
તમે લઈને આયા એમ, હું ચો લઈને આવ્યો?
હું તો આ પોદો બોદો ચાલશે મારતો.
એવું લાવ તને ખાઈ જો કર,
હો, આ જો કા ઘઉં જ છે ને, ઉગી તો રોટલો ખાવાનો હ, પોદો ખાવાનો છે.
એક બે ખાઈ જો. અને ના ઉગી તો એ ખાવાના એમ
બાઇટિંગ બાઇટિંગમાં બધું ચાલે આપે તો.
ખાઈ જો કે તાન ચાલે એ તો એક બે તો.
ત્યાં બાઇટિંગમાં શું થવાનું હ?
હવે રોટલો ખાઈએ, રોટલી ખાઈએ, એના કરતા તો આરું ખાવું સારું કેવું.
હા, ભેંસ ખાય તો દૂધ આલવાનું હ.
માલ કરક હો.
માલ હારો કરે ખ.
લો થોડો ચાખો તમે.
શાંતિ શાંતિ પીવાને ફેફસો અંદર કોવાઈ જાય. અત્યારે તો ડોક્ટરો કેટલા રૂપિયા લે ખબર? ફેફસો નાખવાના. પીવો.
મારા ઓછા પેલા બે આવી તો ગયા છે દારૂડિયા મારા ઓછા, અને કે અમે નહીં પીતા, અને એ કણ આવીને બેસી ગયા છે. અને જો પેલા વાલ્યો પેલો ડાયલો બે આવી જશે ને તો મારું તો મોત છે. અરે બધા ભેગા થઈને. ઓહો, હમ હા, ઓછા અરે બે આવી તો ગયા છે, પણ મને ફેરો રહીને જોવા તો દે કેવું થાય છે. વારું કોક લડતા, આપણે તો લડીને સારું લડાવવા જ છે. મારા ઓછા મારે ઘઉંમાં સાર આપવા દેતા નહીં, અને ઈવન કેવું સારું સારું કરે છે કો લડતા મારા બેટા. હવે હું તો હોય હંતાઈ જ રહેવાનો છું. કોક મારે તો હોય બેઠા બેઠા જોઈ જ રહું છે, બસ હોય ને હોય જોઈ રહું. એ લડ્યા અમે આયા તો શું હો, કેવા બેઠા બેઠા ડહે છે બે જણા. લડો તમે તાર, હો લડતા લડે જો.
અલે આપણે અલે આપણે કઈ ના બેહા જોજે કેટલા વાગ્યા, બપોર થઈ જાય.
ત્રણ કલાક થયા લે, ત્રણ કલાક થી બેઠા છીએ.
આપણે જોઈએ આપણે
ઉભો રે, હું જોઉં. ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ બાજુથી જોઉં.
એ બાજુ જો, હું આ બાજુ જો,
એ હે ગોડા જો, આ રહ્યા જો
આ સાઈડ તો નહીં. હું થયું હા કાન જો જો જોજે.
જો
અલે આ પેલા બેઠા જો, લે એ જો, હા હા ધોકું બોકું લઈ લે.
દોડ ખોટી વોટ
મારીએ એમને દારૂ ગયા.
લઈ લે.
તું લઈ લે એકાદી.
આ ચાલે આવું.
હા ના ના સતરવી જુઓ બરોબર દોડજે.
આ તો અધિક પાડીએ. દોડ
હા, મજા આવી ગયો મનસંગી. સારું બન.
મેલ મેલ,
કોણ હાલે?
દારૂ પીવા ના પાડી,
ઉભો થા, ઉભો થા, ઉભો થા,
બોલે
ના પાડી. જો હમણાં એક નાઈ દારૂ પીવા ના નહીં માર.
બોલે
ઉભો થા,
ઉભો થા.
તમે તો દાવ કર્યો.
આ લઈ લે બધું, આ લઈ લે, લે
લે લે,
બોલે કલે બોલે કલે
મેલ મેલ
આટલું રવા દો કે રવા
બોલે બોલે.
ના મેલ.
દો, ચાલીસ લાવ્યો કોરું હોય, લાવો ચાલીસ રૂપિયાનું કોરું હોય.
મેલ. મેલ.
લા થોડું પીને આલું, થોડું પીને આલું, પછી મારો.
અમાર ખેતરમાં એમના ખેતરમાં.
એ ભલે પીવા દે કલે વાલે.
એટલે ઓને લે.
બોલા.
થોડું પીવા દો, થોડું થોડું.
મેલ
આ તો
અરે
મેલ મેલ.
ચાલીસ રૂપિયાનું કોરું હોય યાર, હું આવું કરો તો
લે લે, દારૂ મારવો ને બધું દોડ દે, એના ખેતરમાં દોડ દો.
પીવો. ના નથી પાડી, ના નથી પાડી લે,
ચાલીસ રૂપિયાનું નુકસાન આપડે. ચાલીસ રૂપિયાનું કોરું દારૂ લાવ્યો તો
હું લે તારા
ના નથી પાડી. બોલા ચેતા કરતી બોલા,
તું મારું ખોટું કા નો માલી તું તાન?
હા કઈ કુને દીધું?
ચેતા કરતી બોલા, એ બોલા
પતાય કીધું
તને કોને કીધું?
એ વાલે,
બોલાય પેલા, પેલા બોલાય જેને કીધું
ચેતા કરતી ઉભો થા.
વાલે,
મારો ચેતા કરતી ઉભો થા.
ને બોલાય. હા તું મારા તું બોલાય પેલા જેને કીધું ને બોલાય તું.
નહીં કોઈને બોલાવો બોલા.
કે હવા વાળા બોલાય ને
પાવર ના કરો લે, પાવર ના કરે તું.
એ
એ
મનસંગજી
એક તો
વાલે,
ભમાવશું અમે કરવું હોય ઊભા થતા
ખેતરમાં દારૂ પીવો.
એ વાલે,
હેડો ભમાઈ દઈએ.
પાડી દઈએ. આ બોલ
એ
આ તો બધા ભમાઈ દઈએ.
એ
ભમાયો, અલે ભમાયો. એ
પાડી દે.
એટલે હું હમણાં લે.
મારો લે.
એ સોળા લે ગોડા,
આ તો હું રોજ રોજ હા તને કને કીધું પેલા કે?
એ ગોડા,
હા
કઈ નહીં કીધું.
અરે આ મારે, અરે આ
કોને કીધું?
અલે નહીં કીધું કોઈ,
તો મારો લે.
કને કીધું?
ઉભે પેલા હટાને બોલાવ.
કોઈ નહીં કીધું,
હા નોમ સાચું કે?
એ હટા, જલ્દી.
નોમ વાંચું બોલ,
અરે લડે અમે હટા,
સાચું બોલ, સાચું
કોઈ નહીં કીધું.
દોડ જલ્દી, દોડ
બોલ, સાચું બોલ.
એ તો મેં આ તો જોયું તું.
તને કને કીધું?
નોમ કે નોમ કે
પણ ઉભો થા.
દોડ દોડ.
અરે વાના હમણાં
અલે હું થયું લે, કેમ લડ્યા હો?
અરે મારો લે દારૂ પીને અમારે.
અલે આ બે દારૂ લે પાછા હોય કોને ફેંકવા લે? હેટ
બોલે લે.
હમ ઉભો રે હટા.
હેટ હેટ ઊભો રે. બસ માર લે, માર કોને માર.
હમ બેહો નટા બેહો.
આ મારા છે દારૂ લ્યા ઓય હું કાંઈ ગયા લે.
તને મારે તો માર લે, વાલે માર.
ઓય
પગ ભાગી ના નાખતા, પગ ભાગી ના નાખતા.
અરે ભાવ ભાઈ જતો બસ આ બે જ હતા લડાવનારા બધો જ.
આ રહ્યો તો દારૂ યા.
ઓની દવા તો કરવી જ પડશે.
એટલે નાશો મારા શેઢે ઉપર નાશો લે,
તને કને કીધું કે પેલા? કોને કીધું?
જેને કીધું ને તું માર
ઓને જ કીધું,
કોને કીધું ને? આગો જા તું, આગો જા,
મારા શેઢે નાશો.
આ જો
આ દાઢારિયા જ
આગો જા તું.
માર લે.
કીધું.
ઓવ દારૂ પી
ઓમાય લે, ઓમાય તું. તું ચમ કીધું કે છે મને?
એ એને ના એને છોડ.
હા હમ
એને ને
બે લે.
ઓને પારો.
મને મારવા મને મારવા
બે લે.
અરે છોડ લે.
આ દાઢારા જ કીધું, આ દાઢારા જ કીધું.
મને મારવા. ઓવા ઓવા મેં જ કીધું, મેં જ કીધું. આ બધા શેઠો કા નાખો તા કોથળીઓ કા
પીએ તાન,
વાંચાજી વાંચા.
નાખો
પીએ તો તાન.
અલે માર લે, પીજા હે આપણા ખેતરમાં આઈને.
તે પી પીને વાય નહીં નાખો. અલ્યા માર્યો કેટલો માર્યો, મારી મારી થાકી રહ્યો.
હમ
ઉપડો ખેતરમાંથી ઉપડો.
હે હે
એ ઉપર
નાખો.
કાઢો હજી કોઈ આવતા નહીં તમે અમારા
એ ઓમાય તું,
નીકળો.
શેઠે.
તું ઓમાય તીએ જ કીધું મને ખબર તો
હેડો.
તું
ઓવા ઓવા મેં જ
ઓમાય.
નેકળ ખેતરમાંથી નેકળ.
કીધું હેડો, કોઈ આવવાનું જ નહીં.
એ વાલે, આઈ ના બોટને
કાઢી મેલો લે.
લાય મારી હ એ નહીં
નેકળે એમ. આ એના ખેતરમાં નાખતા યાર.
થોડું આ પીવું ચાલે,
તું કે
અરે હજુ તો આહો
હોવું લે, આવું કરો.
હા હા
અલે પેલા ને
મારી
હા
લાવો કે થોડું પીવું,
તમને બધે
મારો છે મને
લાવો કે પીવું.
ના મને યાર.
મને માર્યો લે. ઉભો રે
બીજા એટલે બે
તમારે જેટલો મારો એટલો મારો, પણ મને થોડી પીવા લો.
અમારા ખેતરમાં તારું તારું ખેતર
મેલ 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 મેલ
લે, ઉભો રે.
નહીં. હા એ હતા.
મને મારી ગયો તો, મને મારી ગયો તો,
કોને તો
આયો તો આયો તો ને આયે કે આયો તો આયે ખાવાનો તો.
અરે
મને મારી ગયો.
માં વાતો હોય પેલા
દારૂ પી પીને આવા.
દારૂ પી પીને આ ગોમાં લે, ખેતરમાં
ઓ બોલે
એ ઉભો રે, હું હું
નહીં આવવાનું.
બોલે તું
કે ઉભો રે, વાત ઉપર.
ઉભા વાત ઉભા ભાઈની.
પાવડો મૂકી દે પેલા.
તે જ કીધું ને નોમ કોને આલ્યું?
હો મેં કીધું, મેં કીધું.
તે તે આલ્યું નોમ અમારું.
હોવે મેં જ આલ્યું તે તે વાયકણ તે વાયકણ કા છેલ્લો ના
અરે નોમ તારે તો હાલવાના આવે. હા આવે.
બોલે.
એ તારા તારા હા
તારા મારવાના આવે હે. તારા તો મારવાના આવે હે.
મોનસંગજી, આ બેન જવા દો અને માળો આપડો તો
હા કુના?
લે ઉપડો હેડો.
હા
આર્યો ના ફત્યો.
હા,
ફતા માર, તમ તાર ફતા
ઉપડો ખેતરમાંથી.
ઓવા ઓવા મેં જ કીધું
માર,
તમારે જવો જ જતા હો, તમારા કોઈ લેવા
મેં જ કીધું.
માર લે પતા.
દેવા નહીં અમારે. તમારા કોઈ
આ પતી ગયું ને.
આગળ આગળ
માર ફતા માર, હું પકડે માર માર તું માર.
ઉપડો ખેતરમાંથી.
બાપા ભાઈ નાખવાજી
ઉપડો ખેતરમાંથી ઉપર, એ ઉપર ખેતરમાંથી ઉપર.
ઉપડો નીકળો
મારા વિશે મને મારવા દખ જો કે
આવવાનું જ નહીં ખેતરમાં.
નીકળો.
ઉપર આવતા નહીં
જો નાટક કરીને આયા હે.
હા, તું શાંતિ
ખેતરમાં.
અરે હેડ વાજી હેડ આયા તો બીવરાવા એકલો પાડીને
રાખજે, શાંતિ રાખ, શાંતિ રાખ, તું શાંતિ રાખ.
નાના જોકા આઈ જાય પી પી.
કાલે ફેરથી ફૂલ થઈને આવી.
કાલ પાવ પી તારા ઘઉં તો બધું હળગાઈ નાખું, તારે હળગાઈ નાખે, ચકોડી બકોડી જો હોય.
ખેતરમાં આવતો નહીં લે. ઉપર.
તાકાત હોય તો હળગાઈ જોજે, તને ખબર
હા હા, તાન તું
એરંડા ભાજી રહ્યા તારા.
પડે હોય.
જો.
મોટું હેલિકોપ્ટર લઈને ગાડી
એ
એરંડા ભાજી રહ્યા
નાખું.
તારે
તારા.
આ રહ્યો તારો દારૂ.
હેલિકોપ્ટર હું મોટું બધું ઉતારતું હોય કણ.
એ આ લે લે, તારા જે થાય ને એ તોલ લેજે જા.
ઉપર.
પી પીને આઈ જાય.
હા, મારું જીજે ટુ. હા.